Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara જિલ્લાના કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર માંગલેજ પાસેથી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટ્રકમાં લઈ જવાતો રૂપિયા અગિયાર પોઈન્ટ એક્યાસી લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક ફરાર છે. આ બનાવ અંગે એલસીબીએ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવ અંગેની માહિતી આપતા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈએ જણાવ્યું હતું કે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરજણ પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી કે ભરૂચ તરફથી ટ્રકમાં દારૂ vadodara આવી રહ્યો છે. આ માહિતીના આધારે જ માંગલેજ પાસે પોલીસે વોચ ગોઠવી. આ દરમિયાન માહિતીવાળી ટ્રક આવતાની સાથે તેને રોકવામાં આવીને તેમાં તપાસ કરતા એકસો એકસઠ પેટી દારૂનો જથ્થો મળી આવ્યો. પીઆઈએ વધુમાં જણાવ્યું કે આ બનાવમાં પોલીસે દારૂ ભરેલી ટ્રકના ચાલક ઇરશાદ ખાન, નસરુ ખાનની ધરપકડ કરી છે, જ્યારે ટ્રકમાં ચાલકની સાથે આવેલ મુબારક ખાન, નેહના ખાન મુસ્લિમ ફરાર થઈ ગયો. આ બનાવ અંગે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અનાર્મ હેડ કોન્સ્ટેબલ ભૂપત રાઠોડે કરજણ પોલીસ મથકમાં ઝડપાઈ ટ્રક ચાલક તેમજ ફરાર થઈ ગયેલા આરોપી અને આ દારૂનો જથ્થો મોકલનાર વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી ઝડપાયેલો દારૂનો જથ્થો અને ટ્રક મળી કુલ રૂપિયા સોળ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કરજણ પોલીસના હવાલે કર્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.